જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ભાઈ વ્લોગની શરૂઆત કરી તો શરૂઆતમાં કહી દો ભાઈ, વરસાદ ત્રણ દિવસ એટલો વરસ્યો ને ભાઈ કે ભૂકા બોલાવી દીધા. હજી ભાઈ ગયો તો ને તમે જોવો હજી પાણી ભર્યા, અને સાંજે પાછો આવી ગયો. એ વાતાવરણ ભાઈ નીકળો છે ને ભાઈ વરસાદ જેવું. અને ભાઈ આપણે મગફળી પલળી ગઈ, તો કે બધા ખેડૂતને પલળી ગઈ. તો યાર જો આપણો વીડિયો કોઈ જોતા હોય તો ભાઈ કોઈ પણ કલેક્ટર સાહેબ જોતા હોય આજુબાજુના જુનાગઢના, ગીર સોમનાથના, પોરબંદરના, તો ભાઈ ખેડૂતને વહેલી તકે કંઈક સહાય આપે એવી તમને ભાઈ નમ્ર વિનંતી કરીએ. કેમ કે મગફળી જો ભાઈ ઘરે પીગી નહીં પલળી ગઈ. ખેતરમાં છે ને ભાઈ એ તો પૂરી જ થઈ ગઈ, ખાલી એટલી આપણે મગફળી નીકળી ચાલ પિસ્તાલીસ વીઘામાંથી, બાકી બધી પલળી ગઈ. બીનું થઈ ગયું ભાઈ, બીજું કંઈ છે નહીં. તો આવું બધું છે ભાઈ. હાલો આપણે બીજી વાડીએ જઈને તમને છે નુકસાની તમને બતાવીશું કેવી અમારે થઈ નહીં. તો મિત્રો આપણે આવી ગયા છે વાડીએ. વાડીએ ભેગા આપણા ભર જોવું છે ને ભાઈ, હા હળી ગયા છે. આ બેગમાં ઢાંક્યા હતા તો એટલે બેગ ઢાંકી ગયા છે, થઈ ગયા હતી. બાકી હાવ હળી ગયા તો હાવ ફેલ થઈ ગયું છું. એ જો આખો આવી રીતના હળી ગયું ભાઈ. હવે આપણું ઓલું ખાતર બાકી હા ઉપર છે ને અહીંથી તમને નહીં દેખાય બધું ભાઈ હળીને રાખ થઈ ગયું. માઠો દી છે ભાઈ ખેડૂનો વાર, બધા વર હરખા ન હોય ભાઈ, આવા માઠા દે પ્લસ ભાવ માઠો. બાકી જરાક ભાવ આવે ને ભાઈ તો એ વાંધો ન આવે, પણ ભાવ એટલે છે ને ભાઈ મણના આઠસો રૂપિયા છે, પણ અમે તો આઠસો નહીં આપે. હવે આઠસો રૂપિયા એટલે કામ કહેવાય યાર, એવું છે ભાઈ બધી. હવે આ બધું ખાતર રહ્યું ને, ખાતરને ભાઈ ક્યાં ખાસવું તો પડશે. અમે બાકી વરાપ રહી તો છે. આજ અમારે ભારામાં ભારી આગાહી છે ભાઈ. અમને એમ છે કે આજ વરસાદ આવી જ જાય. જો તમે હાવ પકડાઈ ગયું વાતાવરણ, એટલે જે થાય ભગવાન કરે, જો હવે ન આવે ને તો એ થોડું ઘણું ભાઈ વળતર મળી જાય તો વાંધો નહીં આવે, પણ લગભગ તો આવી જાય. જોઈએ અમે આપણે આ વાડી હલો રાખતા હતા ને ત્યાં જો ભાઈ બધી માલ પડ્યો, જોઈ લ્યો. આમાં કંઈ રહ્યું જ નથી ભાઈ, બધું ફૂંગાઈ ગયું. આમાં તો પાણી ધબકે. ખેતરમાં ભાઈ ક્યાંય ગરાય એમ છે નહીં. એટલે આપણે છે ને આ ખેતરે બાકી પડ્યું જો, પાથરા જ પીડા ભાઈ નીકળ્યા, પાથરા ને માંડવી જ દેખાય ભાઈ, આખી હળી ગઈ. ને આમાંથી ગોતે જો માંડવી. આ એક થોડું કાંઈ કંતર ઢાંકી ગયેલું હતું, જરાક કોરી નીકળી. કંતર ઢાંકી ગયેલું હતું મેં, ખાઈ જાય એટલે એ ઉપાધિ નહીં, કંઈ વાંધો નહીં. હાલો ભાઈ જાય વાડીએ. બીજા દિવસનું ભાઈ સવાર થઈ ગયું છે બરાબર. અને બધા માટે છે ને ભાઈ સવાર છે ને બેસ્ટ હોય, કેમ કે સવારમાં છે ને મજા આવે ને અમને છે ને ભાઈ નથી મજા આવતી, કારણ કે પચીસ તારીખથી લઈને આજે એકત્રીસ તારીખ છે ભાઈ, હજી પણ વરસાદ ચાલુ છે. જો હે પાંચ કે છ છ ઇંચ જેવું પડી ગયું ને હજી પણ પાછો આજે કન્ટિન્યુ ચાલુ થયો ભાઈ. ને આજે એવું લાગે કે હજી વરસાદ વધી જાય એવું લાગે છે. ને આ પડવાનું ચાલુ થયો હવે ધીરે ધીરે.
જે થાય ભાઈ, હવે મગફળી તો ફેલ થઈ ગઈ ભાઈ. હવે જે થાય હજી જે હું હું બધી જે ભૂકો બધી કાઢવાની છે ને બરાબર, લગભગ કાઢવો નહીં પડે, બધું એક સાઈડ ભેગું કરી દે એવું પૂર આવી જાય લાગે એવું. હર્ષા, આ માવઠા વિશે તો બે શબ્દ ક્યાં વરસાદ આવવો પડે.
મારું કઈ નો હાલે આમાં.
એ હર્ષા બાપા અહીંયા એના પાથરા પલટી ગયા ને અમારે અહીંયા પલટી ગયા, બધે દીવા છે.
બધા કેવા છે આમાં.
આપણે રાહું ક્યાં? પણ વરસાદ તો ખબર નહીં. છેલ્લા આગળ એક એક જ તારીખ છે, પચીસથી ચાલુ થયો, છ દી થાય, છ દીથી કન્ટિન્યુ મેં આવો ને આવો સારું સુમાં હું બેસી ગયું લાગે.
એકત્રીસ તારીખ થઈ આજ.
રડ તો રડ તો ખરો એકવાર.
રડે કામ આખું બધા રડે જ થાય, હું એક કામ કરું.
હા, એ વાત તારે હાચી. કઈ વાંધો ને ભાઈ, અમે એમાં આપણા ધાર્યું ધણીનું થાય કેવો છે ને ઘણી એ થાવું થાય. તું તારે વરહી લે, અમે અમારે એમ અણાઈ ગઈ અમે તો વરાય દે લીવર દે દે ભીખા દે ને દે લીવર દે.
કેમ કે એવો આવી જાય ખૂણે પાથરા ભેગા તમારે હારવા ન પડે.
હા, આખા ભેગા કરી દે, અમે તો હળી તો ગયું બધી.
હા, હારવા ન પડે કાઢવા ટાણે.
માતાજી સુખી રાખ. વાવાયાને વાદળ વર્ષ્યા રે
माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो।
ભર શિયાળે શિયાળાનું મુરી છે ને ભાઈ, વાદળા ચાલુ થઈ ગયા તો પાણી પાણી કરી દીધું બધી. કેમ ભાઈ આમાં ખેડૂ યાર આમાં આગળ વધે. માન મગફળી આવી ને ભાઈ, ત્યારે મગફળી અમે લઈ આવ્યા ને જઈએ. વરસાદ ચાલુ તમને મગફળી બતાવું કેવી બટાણી નહીં. જો તો મગફળી જો બટાઈ ગઈ ભાઈ મગફળી. એવું છે ભાઈ, એક સેલું ટ્રેક્ટરમાં ભરીને આવે ને વરસાદ આવી ગયો તો તાલપત્રી નાખી ગયેલી તો એ છતાં છે ને ભેજ લાગી ગયો, ફેરવવી પડશે બે ત્રણ વાર. અમારા લખીમાં હમણાં વેકેશન પડી ગયું કા લખીમાં?
આપણે આજ ત્રણ કલાક બાપાની ઘેર બેસીને આવ્યા.
એવું છે, આમે વેકેશન પડી ગયું ને વાદરાને હવાના પોરમાં વરહી લીધો અડધો ઇંચ.
આગળ તારે રજા. હવે આગળ કોઈ ફોન કરે કે લખીમાં અહીંયા આવો તો ઈ છે મિલતી આ નવરી છે આવ.
લખીમાં સીધા હાલતા થઈ જાય કાં કાંઈ કામ નથી.
હા, આવડી હાવ નવરી લે.
આ એટલા ઢીકલા આમ અમારે જોવાનું છે ખાલી આપણે.
હા, કે ને તો જો તો ખરો ઢાર્યું ભરા હે.
હા, પેલા વાં પડ્યા ખાતરનું આમ જો તડકો નીકળ્યો.
ભલે ને ખાતા એ આપણે મોદી બાપાને, એ મોદી બાપાને દેવાનું છે.
હું મોતી બાપા દે હે, મોતી બા મોતી બાપા હજાર રૂપિયા વીઘે નહીં દે.
એ માંડવી ના નાખ્યા
હું મોતી બાપા દે
નહીં, માંડવી ના નાખ્યા થાય નહીં,
તો થાય. એ ન્યાય ન રાખે યાદમાં, ત્રણ ખાંડી રાખશે તો ત્યાં થોડી કેવી હડીગલ રાખે.
બધી હાલી રહે.
જવા દેવું ખાતર ભરીને મમ્મી કે કંઈ વાંધો નહીં ભાઈ, જોઈએ અમે. હજી લાગતું નથી કે નીકળે, બાકી જેવી તેવી કદાચ હાલો સારો ફેલતી, પણ મગફળી થોડી ઘણી હાથમાં આવે છે, હજી નહીં આવે. એટલે હું વાત કરું કે વરસાદ ચાલુ જો ચાલુ થઈ ગયો ભાઈ પાછો. અમે લગભગ રહે ને જોર છે બહુ, જે થાય એ બીજું શું થાય ભાઈ અમે. તો ખેડૂત મિત્રો, આપણે છે ને ટ્રેક્ટર મોડિફિકેશન કરી, તમને કદાચ છે ને આ વ્લોગની અંદર આખું નથી બતાવ્યું હું હું વસ્તુમાં સિસ્ટમ આપણે ફિટ કરી. તો આમાં બધી લાઇટો આપણે એલઈડી કરી ગયેલી છે. આનો ફૂલ વીડિયો છે ને આપણે એસકે કિસાન હેલ્પમાં કાલે અથવા પરમ દિવસ આવી જાય. આ મોડિફિકેશન કેટલા થયું, ટ્રેક્ટર કેટલા નવું હતું, બધી માહિતી તમને છે ને એસકે કિસાન હેલ્પમાં ટૂંક સમયમાં આવી જાય. પણ અત્યારે તમે છે ને ખાલી લાઇટો બતાવી દો, બરાબર.
જો ખાલી સપલા ચાલુ છે અને બધી છે ને લાઇટો ચાલુ કરી દો. જો આવી રીતના કંઈક લાઇટો થાય, બે પ્રોજેક્ટર આવે, બાકી બધી એલઈડી, પાછળ બે લાઇટ આવે. તો આવી રીતના કંઈક છે ભાઈ, ટ્રેક્ટરનું મોડિફિકેશન કરી ગયેલ છે. હા ભાઈ, છોકરા તો એમ રમે. કાવા નામ ગેમ? ઝાંઝરી ખાનું કે ઝાંઝરી ખાનું? વાહ, એ ગઈ ગઈ. જો આવું રીટા પર ન આવવું જોઈએ. હવે આ બીજીનો વારો આવ્યો. કેનો છે દા? હાલ તમને એ વાહ, એ વાહ, ગઈ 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 આઉટ. એક એક ખાનું ટોપડતો આવવાનું હોય કાંઈનું. રેખીમાં તમને આ ગેમ આવડે કે ભૂલી ગઈ?
હા તો આવડે હો, જઈને હમ
આવડે ઝાંઝરી ખાનું કા અમે રાખો. હાલો, હમણાં વરસાદ આવે તે ભાઈ હમણાં ગેમ જ રમવાનું છે.
આ બધું જમવાનું.
ના તો જો બેનપણીયું, એ એ ભૂરી, હાય. અહીંયાથી બોલતા નથી કે ભાઈ, ખાલી હું તો આવડે ને. કાકા બોલતા આવડે? બોલ તો કાકા, બોલ કાકા, કે તો કે સુઠી બોલ કાકા,
કાકા
બોલ
કાકા.
કાકા. કઈ વાંધો નહીં. હાલો ભાઈ, મસ્ત મજાના એટલા છે ને સાડા ચાર પાંચ જેવું થઈ ગયું. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, અને નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો. કાલેથી રેગ્યુલર બ્લોગ આપણા આખો ફેમિલી બ્લોગ જેમ રેગ્યુલર આવતા એમ આવી જાય. હવે વરસાદ આવવું હોય તો આવી છે, કંઈ વાંધો નહીં. વરસાદનો ટોપિક અમે પૂરો. તો આ બ્લોગને અહીંયા પૂર્ણ કરી દઈશું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.